સુરેન્દ્રનગરના ચુડામાં ખેડૂતોને નકલી ખાતર પધરાવ્યું હોવાનું સામે આવ્યું. ખેડૂતોને નકલી ખાતર પધરાવી દેવામાં આવ્યું. ગોખરવાડાના ખેડૂતો સાથે ઠગાઈ આચરવામાં આવી. ખેડૂતને ઓર્ગેનિક ખાતર પધરાવી દેવામાં આવ્યું. 2 મહિના થવા છતાં પણ પાકનો વિકાસ નથી થયો. કપાસ અને જવારના છોડનો વિકાસ નથી થયો. નકલી બિયારણ ખાતરના કિસ્સામાં હવે વધારો થયો છે. ખેડૂતોમાં ડુપ્લિકેટ ખાતર મુદ્દે ભારે રોષ વ્યાપી ગયો છે. નકલી ખાતર બિયારણના કિસ્સામાં વધારો થયો તેવો જ એક વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ખેડૂતને ઓર્ગેનિક ખાતર પધરાવી દેવામાં આવ્યું અને ઠગાઈ કરવામાં આવી છે. 2 મહિના થવા છતાં પણ પાકનો વિકાસ નથી થયો. કપાસ અને જુવારના છોડનો વિકાસ ન થતા નકલી બિયારણ અને ખાતરના કિસ્સામાં વધારો થયો હોવાનો વધુ એક કિસ્સો સામે આવ્યો.
મારી આ જાહેર મેં 2-2.5 વીઘા વાવેલી છે અને આમાં મારે નુકસાન લગભગ 20થી 25 હજારનું છે. અને આ બાજુમાં કપા પણ મારે એ જ છે. અને આ ખાતર મેં વાપર્યું હતું. એ ભાઈ આવ્યા તારે એમ કહેતા હતા કે આ ખાતરથી તમારે ફળદ્રુપ જમીન થાય છે. આ કૃષિ પ્રધાન, નર્મદા કૃષિ પ્રધાનનું છે.
આ વાડીમાં કપાસ વાયા 2 મહિના થઈ ગયા અને કૃષિધન ખાતર નાખવાથી કપાસ હાવ બગડી ગયો છે અને હાવ પીળો પડી ગયો અને બેહી ગયો છે. અને આમાં મેં આ 9 વીઘામાં કપાસ વાયેલો છે અને એમાં મારે 40થી 45 હજારનું ખર્ચ થયેલું છે. કંપનીમાં વારંવાર ફોન કરવા છતાં કોઈ ફોન ઉપાડતું નથી, કોઈ વાતચીત કરતું નથી. એટલે આના માટે મને કંઈક સહાય મળે એવું સરકાર પાસે હું વિનંતી કરું છું.
મેં આ કૃષિ ધન એનપીકે ખાતર વાવ્યું છે. એની કપાસ મારો જે છે એ હાવ 2-3 વખત વાવ્યો, પણ કપાસ ભોમ જ કરતો જાય અને એ કપાસ બળી જ જાય, ઉગીને સૂકી જાય. અંદાજે મારો 20થી 25 હજારનો એમાં ખર્ચો કર્યો છે, તો એ કપા એના વળતા પાણીએ નથી થયો.
મારી આ